મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે આવી ગયા છીએ પોરબંદરના સુદામાપુરી મંદિરે. તો આ છે પોરબંદરનું સુદામાપુરી મંદિર. આ મંદિરમાં તમે જોઈ શકો છો શ્રી કૃષ્ણ અને સુદામાનું ભવ્ય મિલન. અહીં શ્રી કૃષ્ણ સુદામાની મિલનની ભવ્ય ઝાંખીના દર્શન આપણને થઈ રહ્યા છે. આ મંદિરનો વિસ્તાર ઘણો જ મોટો અને બાગ બગીચાવાળો સુંદર આવેલો છે. અહીં સ્વચ્છતાનું પણ ઘણું જ ધ્યાન રાખવામાં આવેલું છે. તમે જોઈ શકો છો, વિશાળ મેદાનમાં આ મંદિર આવેલું છે. તેમાં અનેક વૃક્ષો આવેલા છે. અહીં મંદિરની શરૂઆતમાં સુદામાજીની લખ 84 પરિક્રમા આવેલી છે. આ છે શ્રી કૃષ્ણ સુદામાનું મેન મંદિર, જે અનેક સ્તંભો ઉપર ઊભેલું છે અને જે જૂનું પુરાણું અને ખૂબ જ નકશીકામવાળું છે. તમે જોઈ શકો છો આ મંદિર જે અનેક સ્તંભ ઉપર આવેલું છે. ચંપલ. જાત્રાળુઓ આ મંદિરમાં આવે છે અને કૃષ્ણ સુદામાના ભવ્ય મિલનના દર્શન કરી અને પોતાની જાતને ધન્યતા અનુભવે છે. મિત્રતામાં તો કૃષ્ણ સુદામાનું ઉદાહરણ આપવામાં આવે છે કે ભાઈબંધી તો કૃષ્ણ સુદામાની, બીજી ભાઈબંધી ના હોય જો.
અહીં પાછળના ભાગમાં પણ ખૂબ જ વૃક્ષો આવેલા છે અને અનેક પીપળના ઝાડ આવેલા છે અને એક મોટી છત્રી આવેલી છે અને ત્યાં પીપળના ઝાડની પણ શ્રદ્ધાળુઓ પૂજા અર્ચના કરે છે. અહીં પાછળનો ભાગ પણ અતિ રળિયામણો છે. આ વૃક્ષોની શ્રદ્ધાળુઓ પૂજા અર્ચના કરે છે. અહીં સુદામાનો કુંડ આવેલો છે. લોકો આ કુંડના દર્શન કરી અને ધન્યતા અનુભવી રહ્યા છે. સુદામા કુંડ. જે પગથિયા ઉતરી અને અંદર જઈ શકાય છે, પણ જે હાલ અંદર જવા દેવામાં આવતા નથી અને ઉપર જાળી ઢાંકેલી છે. આ છે સુદામા કુંડ. અહીં આ સુદામાજીની લખ ચોરાસીની પરિક્રમા શ્રદ્ધાળુઓ કરી રહ્યા છે અને પોતાની જાતને ધન્યતા અનુભવી રહ્યા છે. અહીં વચ્ચે સુદામા ચોરાસીમાં ખૂબ જ નાની જગ્યા છે, તેની અંદરથી ફરતે હાલવાનું હોય છે. જે શ્રદ્ધાળુઓ અહીં હાલી અને પોતાની લખ ચોરાસી પરિક્રમા પૂરી કરી રહ્યા છે અને પોતાની જાતને ધન્યતા અનુભવી રહ્યા છે અને ખૂબ જ આનંદ માણી રહ્યા છે. અહીં ખૂબ જ વિશાળ મેદાન આવેલું છે અને ફરતે એમાં જુદી જુદી મંદિર અને મૂર્તિઓ આવેલી છે અને મંદિરનો નજારો ખૂબ જ રળિયામણો અને સુંદર દેખાઈ રહ્યો છે. અહીં બેસવાથી આપણા મનને ખૂબ જ શાંતિનો અનુભવ થાય છે. અહીં શંકર દાદાનું પણ નાનું મંદિર આવેલું છે.